છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ અહીં શરૂ થયો હતો. પાવી જેતપુર નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે, તો સ્વામિનારાયણ મંદિર ખાતેના રોડ પર પણ પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. નસવાડી અને બોડેલીમાં પણ વરસી રહ્યા છે મેઘરાજા.
છોટાઉદેપુર જિલ્લા સહિત ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાવી જેતપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને દોઢ ઇંચ જેટલો અત્યાર સુધીમાં પાવી જેતપુરમાં વરસાદ ખાબક્યો છે, જેને લઈને નેશનલ હાઈવે છપ્પનની ઉપર રોડ ઉપર પાણી ભરાવા પામ્યા છે. જે આ બાજુની અંદર જે તળાવ જેવું છે તે તળાવમાંથી જે ઉભરાયું છે અને એનું જે પાણી છે તે પાણી રોડ ઉપર ફરી વળ્યું છે. ત્યારે જે પાણીનો જે નિકાલ ન થતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. લાંબા સમય બાદ જે પાવી જેતપુરમાં ફરીથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે લોકો છે તે લોકો નેશનલ નંબર હાઈવે પરથી પસાર થવા, જે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે કહી શકાય કે આ જે પાણીનો નિકાલ ન થતા હાલ જે નેશનલ નંબર હાઈવે છપ્પન છે તેના ઉપર પાણી ભરાવા પામ્યા છે. હકીમ ઘડિયાળી, ઝી ચોવીસ કલાક, છોટાઉદેપુર.